આવેલા આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની મિટિંગ યોજાઈ. સંત શ્રી રવિ ગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે અને જલારામ બાપાના એકસો ચુમ્માલીસમાં નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની એક મિટિંગ યોજાઈ હતી, જેની અંદર વારાહી ધામ ખાતે વારાહીનગર ખાતે થઈ ગયેલા શ્રી રવિ ગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમો જન્મ જયંતિ મહોત્સવ ઉજવણી કરવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વારાહી ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે અને ભાણા સાહેબના મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરેલ છે. સાથે સાથે જલારામ બાપાના એકસો ચુમ્માલીસમાં નિર્માણ દિવસની ઉજવણી કરવા માટે બંને કાર્યક્રમમાં આયોજન કરવા માટે વારાહી નગરજનોની મિટિંગ યોજાઈ. વારાહીનું ગૌરવ મહાન સંત શ્રી ભાણ સાહેબ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહેલ છે, ત્યારે આ જગ્યા જાગતી થવા જઈ રહેલ છે. ત્યારે દસ વર્ષની જેમ આ સાલ પણ ભાણ સાહેબનો ત્રણસો સત્યાવીસમો જન્મ જયંતિ મહોત્સવ મહાસુદ અગિયારસને શનિવાર આઠ બે બે હજાર પચીસના તથા જલારામ બાપાના એકસો ચુમ્માલીસમો નિર્વાણ દિવસ જલારામ બાપાની ઝૂંપડી ગૌશાળામાં મહાવદ દસમને ત્રેવીસ બે બે હજાર પચીસને રવિવારના ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે સમગ્ર સનાતન સમાજના તમામ જ્ઞાતિ સમાજ દ્વારા સાથે રહી ઉજવણી કરવા માટે ભાણ સાહેબ જન્મ જયંતિ મહોત્સવ વારાહીમાં ભોજન ખર્ચના દાતા સ્વ લલિતાબેન વલ્લભભાઈ પ્રાગજીભાઈ અખાણી હસ્તે પિયુષભાઈ તથા વિપુલભાઈ વી અખાણી તરફથી છે. દાતાશ્રીને ધન્યવાદ. આ અંગે ચર્ચાઓ અને આયોજન માટે મિટિંગ યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બંને કાર્યક્રમની અંદર સમગ્ર જગતનો અને ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેશે અને કાર્યક્રમની અંદર અલગ અલગ કાર્યક્રમો યોજાશે.
વારાહીમાં એક મહાન સંત થઈ ગયા ભાણ સાહેબ, જેમનો જન્મ મહાસુદ અગિયારસના દિવસે થયેલો. એટલે વારાહીમાં પણ એમની યાદગીરી રૂપે દર મહાસુદ અગિયારસના દિવસે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ. વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલાં ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ. એના પછી મહાઆરતી યોજવામાં આવે છે. ત્યારબાદ બધાનો સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે. એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મિટિંગ બોલાવી હતી. અને બીજો એક કાર્યક્રમ મહાવદ દસમ, જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે, એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે. ભાણ સાહેબનો જન્મદિવસ મહાસુદ મહાસુદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર, એ દિવસે એમનો જન્મદિવસ આવે છે. જલારામ બાપાનો નિર્વાણ દિવસ મહાવદ દસમ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે. એ બંને દિવસે સાંજના ટાઈમે એ ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ છે?
પહેલો જ ભાણ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળ દાદાના મંદિરે ભોજન સમારંભ યોજવામાં આવશે. સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે. જલા બાપાનો જે પ્રોગ્રામ છે એ જલારામ બાપાની ઝૂંપડી ગૌશાળામાં છે, એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવારનો કાર્યક્રમ રાખવામાં આવશે.
વારાહી ગામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડે પડેલું નામ છે, પણ રવિ ભાણ સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે. એટલે રવિ ભાણ સંપ્રદાયની અંદર વારાહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જય બોલાય છે, તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો ભાણ સાહેબનો જન્મ થયો એટલે આમ ધામ તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય. બસ.